નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, નવરાત્રી પૂરી થઈ ગઈ, હવે આપણા શરીર અને મનને આરામ આપવાનો સમય છે. આ દિવસો દરમિયાન આપણું રૂટીન, આપણું ખાનપાન, આપણી ઊંઘ છે બધું બદલાય છે. તો હવે ઘર બેઠા આજે આપણે નવરાત્રી પછી આપણા શરીરને સાત કુદરતી રીતે detox કરવાના રસ્તાઓ જાણીશું. તો ચલો જઈએ video તરફ. હુંફાળા પાણીથી દિવસની શરૂઆત. બની શકે તો તમે સવારે ઉઠો ત્યારે ગરમ પણ નહીં, ઠંડુ પણ નહીં, એવું હુંફાળું પાણી પીવાનું, જે આખી રાત દરમિયાન ભેગો થયેલો કચરો છે સરળતાથી દૂર કરી શકે છે. તમે આખો દિવસ ઉર્જાવાન રહેવું હોય તો તમારે હુંફાળા પાણીમાં તમે લીંબુ નાખી શકો, ચરબી ઓગાળવી હોય તો તમે મધ પણ નાખી શકો. અને એવું નહીં કે આ દિવસો દરમિયાન તમે રોજ પણ તમે આ નિયમિત રીતે પાણી પીશો તો તમારા સ્વાસ્થ્યને સરસ કરશે. સાથે જે લોકોને કબજિયાતની તકલીફ હોય તો તમે આ પાણી પીશો તો તમારું પેટ પણ છે સરસ રહેશે. હળવો ખોરાક. આપણે અગાઉ વિડીયોમાં જોઈ ગયા કે ભાદરવામાં છે એ પિત્ત ભેગું થાય છે, જ્યારે આસો આપણે ગરબા રમવાનો સમય છે કે આસોમાં આપણે દરરોજ બધા ગરબા રમે છે, ચંદ્રની ઠંડક નીચે રમે છે અને પરસેવો થાય છે કે જે ભેગું થયેલું પિત્ત છે એ ધીરે ધીરે આ દિવસો દરમિયાન નીકળે છે. એટલે આપણું શરીર આમ જોઈએ તો કુદરતી રીતે detox જ થાય છે. પછી શું કરીએ છીએ, કેટલું સરસ ગરબા રમીએ છીએ, શરીર ચોખ્ખું થાય છે અને એસિડિક ખોરાક, પફ, બર્ગર, પીઝા, તળેલી વસ્તુઓ છે, ચીઝ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, આવું બધું ખોરાક ખાઈએ છીએ, શરીર છે એ પાછું એસિડિક ખોરાક લે છે. એટલે જેટલું પણ તમે શરીરને ચોખ્ખું કર્યું હોય તો તામસી ખોરાક ખાઈને પાછું શરીરને બગાડી દે છે. તો ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે નવરાત્રી પતી ત્યારે થોડું ખાનપાન બદલાયું હોય, થોડું આડું અવળું ખવાઈ ગયું હોય, પછી હળવા ખોરાક તરફ આવું. મગ છે, મગની દાળ છે, ખીચડી છે, સૂપ છે, એવા હેલ્ધી ખોરાક તરફ વળશો તો તમને અત્યારે માંદા પણ લોકો તમે જોતા હશો કે વધારે પડશે. તો ખાસ તમે જેટલું તમારા ખાનપાન પર ધ્યાન આપશો એટલું તમે માંદા પણ ઓછા પડશો, તમે એનર્જીમાં પણ રહેશો અને તમારું પાચન પણ છે સુધરશે. પૂરતું પાણી પીવું. આખા દિવસમાં ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ અથવા તો બે થી ત્રણ લીટર પાણી પીવું તમારા સ્વાસ્થ્ય માટે સરસ છે. જેટલું વધારે પાણી પીશો એટલું જ છે સરળતાથી કચરો છે બહાર નીકળશે. માટે પાણી એ શરીરને detox કરવાનું મુખ્ય હથિયાર છે. યોગાસન. શરીરને detox કરવાના પાંચ મુખ્ય આસનો છે જે આપણા લીવર, કિડની અને સ્કિનને પણ શુદ્ધ કરે છે. ભુજંગાસન, શવાસન, ટ્વિસ્ટિંગના કોઈ પણ આસન, મર્જરી આસન, બાલાસન. આ પાંચ આસનો પણ તમે નિયમિત અભ્યાસ કરશો અને કોઈ પણ ઉંમરના કરી શકે છે. તો આ બધા આસનો છે આપણા શરીરને અંદરથી ચોખ્ખા કરે છે. પ્રાણાયામ. પ્રાણાયામ છે આપણા શરીર અને મનને શુદ્ધ કરે છે. ખાસ કરીને હું બે પ્રાણાયામ ઉપર વધારે ભાર મૂકીશ, કપાલભાતી અને અનુલોમ વિલોમ. આ બે પ્રાણાયામ છે આપણા શરીર, ખાસ કરીને આપણા હૃદય, ફેફસા અને આપણા શ્વાસને શુદ્ધ કરે છે. જે આટલા દિવસ છે આપણને થાક લાગ્યો હોય, આપણા જે લોકોને બ્લડ પ્રેશર હોય એને પણ કદાચ થોડી ઘણી તકલીફ પડી હોય, તો તમે આ બે મુખ્ય પ્રાણાયામ પર તમે ભાર મૂકશો તો પણ આપણા શરીર છે એ ચોખ્ખા કરવામાં મદદ કરશે.
પૂરતી ઊંઘ અને આરામ. શરીર છે એ માત્ર પાણીથી જ detox નથી થતું, પરંતુ જેટલી પૂરતી ઊંઘ લેશું, શરીરને આરામ આપશું, એટલું આપણું શરીર છે એ રિલેક્સ થાય છે. તો ઓછામાં ઓછી સાતથી આઠ કલાક છે ઊંઘ લેવી જોઈએ. આ દરમિયાન છે શરીર આપણું રિપેર થાય છે, રિન્યુ થાય છે અને સરસ રીતે નવી એનર્જી સાથે આપણે દિવસ પસાર કરી શકીએ તેની માટે તૈયાર થાય છે. તો જે લોકોને એટલો બધો પણ ટાઈમ ન હોય, પણ ભલે ક્વોલિટી ઊંઘ લ્યો, ચાર પાંચ કલાક પણ સુવો, પરંતુ એવી રીતે સુવો કે તમારા મન મગજને છે શાંત કરે. Digital detox. કોશિશ કરો કે નવરાત્રી પછી સોશિયલ મીડિયામાંથી થોડો બ્રેક લ્યો, દસ મિનિટ છે નેચરમાં જાઓ, તમારી જાત સાથે બેસો, મ્યુઝિક સાંભળો, દસ મિનિટનું મેડિટેશન કરી શકો છો. તે તમારા શરીરને તો શુદ્ધ કરશે, સાથે સાથે તમારા મનને શુદ્ધ કરશે. તો આ મેન્ટલ ડિટોક્સની એક પદ્ધતિ છે. શરીર અને મનને શુદ્ધ કરવા માટે આ હતા સાત કુદરતી ઉપાય. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમે ચોક્કસથી બધાને શેર કરજો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.